એકત્રીસ ડિસેમ્બર તથા નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લા પોલીસ તંત્ર સંપૂર્ણ એલર્ટ મોડમાં આવ્યું છે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા વ્યાપક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને બનાસકાંઠાની તમામ બોર્ડર ચેકપોસ્ટ ઉપર કડક વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બહારથી આવતા અને જતા તમામ વાહનોની સઘન તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે નશાયુક્ત હાલતમાં વાહન ચલાવતા અથવા જાહેર સ્થળે નશા કરતા કોઈ પણ વ્યક્તિ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં દંડ સાથે વાહન જપ્ત કરવાની કાર્યવાહી પણ થઈ શકે છે. આ ઉપરાંત એકત્રીસ ડિસેમ્બરના દિવસે મંજૂરી વગર ડીજે પાર્ટી, લાઉડ મ્યુઝિક અથવા જાહેર કાર્યક્રમનું આયોજન કરનાર સામે પણ કડક કાર્યવાહી કરાશે. જિલ્લા પોલીસ અધિકારીઓ દ્વારા હોટલ, રિસોર્ટ, ફાર્મ હાઉસ અને સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. મહિલા સુરક્ષા માટે ખાસ ટીમો તૈનાત કરવામાં આવી છે. પોલીસ તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે કાયદાનું પાલન કરી શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી કરે અને કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા જણાવ્યું છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લો ગુજરાત રાજસ્થાનના આંતરરાજ્ય સીમા ઉપરનો જિલ્લો છે. તે ધ્યાને રાખીને આને અ, આવતીકાલે આવનાર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા પોલીસ તરફથી જે સુરક્ષા કાયદા વ્યવસ્થા માટે આયોજન કરવામાં આવેલ છે, તેમાં બનાસકાંઠા જિલ્લામાં જે સાત કાયમી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે તેના સિવાય વધુ ત્રીસથી વધુ આંતરરાજ્ય તેમજ આંતરિક જિલ્લા આંતરિક ચેકપોસ્ટ, ચેકનાકા ઊભો કરવામાં આવેલ છે, જેમાં આજથી જ ચેકિંગ શરૂ કરવા દેવામાં આવેલ છે. આ ચેકપોસ્ટ ઉપર પૂરતા માત્રામાં અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત છે. બનાસકાંઠા જિલ્લા માટે ગુજરાત અ, પોલીસ તરફથી એસઆરપીએફની કંપની પણ ફાળવ ફાળવવામાં આવેલ છે. તે કંપનીનો બંદોબસ્ત રાઉન્ડ the clock આ ચેકપોસ્ટ ઉપર શરૂ છે. આના સિવાય ત્રીસ અને એકત્રીસના રોજ બનાસકાંઠા જિલ્લાના પચાસથી વધુ અધિકારી અને પાંચસોથી વધુ કર્મચારી બંદોબસ્તમાં રહેશે. જુદા જુદા જગ્યા ઉપર વ્હીકલ ચેકિંગ, નાકા પોઈન્ટ્સ અને જે ભીડવાળી અથવા અવર જગ્યા હોય તે ઉપર પેટ્રોલિંગ પણ કરવામાં આવશે. જિલ્લામાં જે પાર્ટી પ્લોટ્સ, હોટેલ્સ અથવા ફાર્મ હાઉસીસ છે જેના ઉપર આયોજન થવાની શક્યતા છે તેઓની સાથે પણ મિટિંગ શરૂ છે. તેઓની પરમિશન લેવાની પણ સૂચના આપી દીધેલ છે, આપવામાં આવનાર છે. અને કોઈ પણ જગ્યા કોઈ પણ ગુનાહિત અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિ ના હોય તે માટે બનાસકાંઠા પોલીસ તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આના સિવાય બે દિવસ માટે વ્હીકલ ચેકિંગ, હોટેલ ચેકિંગ પણ કરવામાં આવશે, જેમાં પથિક સોફ્ટવેર હોય અથવા બાકી બોડી ઓન કેમેરા હોય તે પ્રમાણે ટેકનોલોજી પણ ઉપયોગ કરવામાં આવશે. અને મને વિશ્વાસ છે કે બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી પૂર્ણ થશે.